Gujarat સરકારના સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ધાનેરા તાલુકાના ખીમત ગામ ખાતે આવેલા સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં એક મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 5 જેટલા નિષ્ણાંત તબીબોએ હાજરી આપી હતી. આયોજનનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારની મહિલાઓને વિશેષ આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો હતો, જેઓ આર્થિક સંકળામણને કારણે ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ શકતી નથી. કેમ્પમાં સ્ત્રી રોગ નિષ્ણાંત, ફિઝિશિયન, ઓર્થોપેડિક અને ડેન્ટલ વિભાગના નિષ્ણાંતો હાજર રહ્યા હતા. ખીમત અને આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ દરમિયાન ડાયાબિટીસ અને લોહીની તપાસ પણ કરવામાં આવી હતી. ખાસ કરીને મહિલાઓને સ્ત્રી રોગ સંબંધિત આરોગ્ય વિશેષ સમજણ અને સલાહ આપવામાં આવી હતી. ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આયોજિત આ નિદાન કેમ્પ સફળ રહ્યો હતો, જેનાથી સ્થાનિક લોકોને ઘણો ફાયદો થયો હતો.
સ્વસ્થ નારી સશક્ત પરિવારના આજ પખવાડિયા અંતર્ગત આજ રોજ હિંમત સામૂહિક આરોગ્ય ખાતે એક મેગા કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફિઝિશિયન, સર્જન, ઓર્થોપેડિશિયન અને ગાયનેકોલોજિસ્ટને બોલાવવામાં આવ્યા હતા. 200થી 250 સુધીના દર્દીઓએ લાભ લીધું છે સેવાનો. અને કેમ્પનો હેતુ એવો હતો કે આપણે ઘણા બધા દર્દીઓ જો બહાર ગામ નહીં જઈ શકતા હોય, પણ આપણે જો એક્સપર્ટની થોડી ઉણપ છે યા તો આપણે એક્સપર્ટને બોલાવીએ અને એને જે ધાનેરા કે પાલનપુર કે અમદાવાદ જવું પડે, તો એ સેવાઓ, એ જો એની કન્સલ્ટન્સી છે, જે કોઈ સલાહ સૂચન છે, એ એને એ ખાતે મળી જાય, એ માટે આખું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ બરાબર લાભ લીધું છે. અને
આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારની ગરીબ મહિલાઓને આરોગ્ય સેવા પૂરી પાડવાનો હતો. અમે અહીં સ્ત્રી રોગ, ઓર્થોપેડિક, ફિઝિશિયન અને ડેન્ટલ વિભાગના ડોક્ટરોને બોલાવીને નિદાન કર્યું છે અને મોટી સંખ્યામાં દર્દીઓએ આનો લાભ લીધો છે.